ભુજ નગરપાલિકા સને બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક જુલાઈ બે હજારથી સપ્ટેમ્બર ચોવીસના ત્રિમાસિક હિસાબો, ભુજ નગરપાલિકા સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનો ઓક્ટોબર બે હજાર ચોવીસથી ડિસેમ્બર ચોવીસના ત્રિમાસિક હિસાબો, ભુજ નગરપાલિકાનો સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનું રિવાઇઝ બજેટ, ભુજ નગરપાલિકાનો સને બે હજાર પચીસ છવ્વીસનું વર્ષનું વાર્ષિક બજેટ નગરપાલિકા કારોબારી સમિતિ દ્વારા મંજૂરીની અપેક્ષાએ આપવામાં આવેલ મંજૂરીને બહાલી આપવા.
અમે અમે મુદ્દા તમે ન સાંભળો તો આમ અમે જવાબ તમે કેવી રીતે અમને આપશો?
મુદ્દા તો સાંભળો, મુદ્દા. એ સાંભળવા ન હોય તો તમે સામાન્ય સભામાં આવી
તો પછી સામાન્ય સભાનો મિનિંગ શું? એક તો સાત મહિને તમે સામાન્ય સભા બોલાવી, અમારા મુદ્દા સાંભળવા તૈયાર નથી તમે.
તમે સાંભળવા તૈયાર નથી ને અમે અમારું કામ કરવા તૈયાર નથી. સામાન્ય સભા શું સાંભળી? સાત સાત મહિને એક તો બોલાવો ને પછી જતા જાઓ, પોતાનું સભા.
એક તો આજે અમે વારંવાર તમારા મારફતે જે રજૂઆતો કરી કે સાત સાત મહિના થઈ ગયા સામાન્ય સભા નથી બોલાવતા, એ લોકોની અંદરો અંદરની ખટપટના કારણે એની રજૂઆતો હતી. અને સામાન્ય સભા જો બોલાવી તો વિપક્ષને સાંભળવામાં નહીં અને પોલીસના દોડે બહાર કાઢી નાખવું, આવી આ લોકોની એક નીતિ. કારણ કે ભુજ શહેરની પ્રજાને સાચા પ્રશ્ન અને સાચા મુદ્દાઓ શું છે એની ખબર પડી જાય તો ભુજ શહેરની પ્રજા આ લોકોથી નારાજ થઈ જાય. આવી પરિસ્થિતિમાં આ લોકો તમે જોઈ શકો છો, આજે ભુજ શહેરને પાંચ દિવસે પાણી દે છે. બે મહિના નર્મદા બંધના અહેવાલો જ્યારે મીડિયામાં આવ્યા હતા, આ અહેવાલોના અનુસંધાને અમારો પ્રશ્ન હતો કે પાણી માટે તમે શું આયોજન કર્યું છે? જે બોર બનાવવા માટેની કારોબારીમાંથી ઠરાવ કરીને મંજૂરીમાં મૂક્યા હતા, ધારાસભ્યએ ના પાડી દીધી હતી ભુજના કે કારોબાર અહીંયા ભુજ શહેરમાં બોર બનાવવાની જરૂર નથી, તો વાંધો નહીં, પણ નર્મદાનો પાણી બંધ થશે તો તમે ભુજ શહેરને વૈકલ્પિક વ્યવસ્થા શું રાખી છે કે પ્રજાને આત્મહત્યા કરવી પડશે કે પાંત્રીસ હજાર પાંત્રીસો અને ત્રણ હજાર ખર્ચે ટ્રેક્ટરો ખરીદવા પડશે પાણીના? આવી પરિસ્થિતિ ઊભી ન થાય એના માટેનું તમારું આયોજન શું છે? એક એ રજૂઆત હતી. બીજી અમારી રજૂઆત, ભુજ શહેરને એક ગટર નગરીનું નામ આપ્યું છે. આ ગટર નગરીમાંથી મુક્તિ આપવાની વાત હતી કે આ લોકો વારંવાર એમ કહેતા હોય કે હવે તો ભુજ શહેરમાં ગટરનો પ્રશ્ન હલ નહીં થાય, પણ વરસાદ ગયું ભાઈ, આવી કાળઝાળ ગરમીમાં આજે પણ જાહેર રોડો ઉપર ગટરો ઉભરાઈ રહી છે. આ લોકોના પેટનો પાણી નથી હાલતું. દરરોજ સોથી દોઢસો લોકો ફરિયાદો કરે છે પણ એનો નિવાડો નથી આવતો. આવી જ રીતે દસ કરોડ રૂપિયા આ છ મહિનાની અંદર ગટર લાઈનો જ્યાં જ્યાં બેસી હતી એની પાછળ ખર્ચ કરવામાં આવ્યું. એનો અમારો મુદ્દો હતો કે ભાઈ દસ કરોડ રૂપિયાનો તમે ખર્ચો કર્યો પણ ભુજની પરિસ્થિતિ જે છે એ જ.
ભુજ નગરપાલિકાની જમીન ઉપર દબાણ થયું છે, એના માટે અમારી નગરસેવિકાએ લેખિતમાં ફરિયાદ કરી છે કે સાહેબ, આ સર્વે નંબર ઉપર દબાણ થયું છે, એ જમીન આપણી માલિકીની છે અને આ જમીનમાં જે તે વખતે અગાઉ આમાં ફળફૂળ થતા હતા અને પાંચ લાખની નગરપાલિકાની આવક આવક થતી હતી. તમે જૂના રેકર્ડ જુઓ નગરપાલિકામાં આવી રજૂઆતો હતી અમારી. એવી જ રીતે કે ભુજના અત્યારે રાષ્ટ્રપતિ આવ્યા ત્યારે પેચવર્કની કામગીરી કરવામાં આવી, કોણે હસ્તક કરવામાં આવી, શું કરવામાં આવી કાંઈ ખબર નથી, પણ રાષ્ટ્રપતિ દિલ્હી ન પહોંચ્યા અને પેચવર્ક ઉખડી ગયા. અને ઉખડી તો ભલે ગયા, પણ એના માટે સ્પીડ બ્રેકર જે કાઢવામાં આવ્યા હતા એમાં અકસ્માત થયા, બે જાણીની મૃત્યુ પણ થઈ ગયું. તો આવા બધે પેચવર્ક કરવા માટે, સ્પીડ બ્રેકર કાઢવા માટે જો રાષ્ટ્રપતિ આવતા હોય, તમે આદર માનો, અમે માનીએ છીએ, પણ એના માટે તમે જે કામગીરી કરી એ કામગીરીનો ખર્ચ કોણ ભોગવશે? આ પ્રજાના ટેક્સના પૈસામાંથી જ જશે, પણ પ્રજાના ટેક્સ પૈસા આવી રીતે વેડફાતા હોય એ બહુ ખોટી વાત છે. એની અમારી રજૂઆત હતી. આવા તો અમારા અનેક મુદ્દાઓ હતા, પણ આ લોકો આજે વાડીઓની અંદર ગટરના પાણી ખેંચાય છે, મશીનોથી આ લોકો વાડીમાં ગટરના પાણી ખેંચે છે, પણ ગટરની ચેમ્બરોમાં સાફ સફાઈ પણ નથી થતી, જેના કારણે વારંવાર અનેક જગ્યાઓ ઉપર ગટર લાઈનો બેસે છે. એ પણ અમારો મુદ્દો હતો કે ભાઈ, આ ભુજ શહેરની ચેમ્બરો તમે કહો છો કે ગટર લાઈન શા માટે બેસે છે, તો કોઈ અનાવડતવાળા એન્જિનિયરો પણ અત્યારે અનાવડત છે કે એ લોકોને કોઈ કામગીરીની પડી નથી. બીજું તો આ બોર્ડમાં પણ ઠરાવ કર્યું છે ભુજ શહેરને મહાનગરપાલિકા બનાવવા માટેનું અને સરકારમાં મોકલશે કે ભાઈ, આ તો પાંચમી વખત ઠરાવ થયો છે, સરકારમાં તમારો કોઈ ઉપજતું નથી, તમારી કોઈ સાંભળવા તૈયાર નથી. ભુજના ધારાસભ્ય હોય અને ભુજના સાંસદ હોય તમારી પાર્ટીના, અને આ પ્રશ્નોનું પણ નિરાકરણ ન થતું હોય તો ખરેખર ભુજ શહેરની પ્રજાને હવે વિચારવાનો વારો આવશે. ચોક્કસપણે આ પ્રશ્નો મારી કને અત્યારે લખેલા પણ છે અને પ્રમુખશ્રીને હું લેખિતમાં લેખિતમાં પણ આપું છું કે મને આ આનો ખુલાસો કરો કે આ અમે પ્રશ્ન રજૂઆત કરવાના હતા, આ રજૂઆત તમે નથી સાંભળી અને ઉઠીને ભાગી ગયા છો, તો આ પ્રશ્નોનો અમને અત્યારે ખુલાસો આપો. આ સાત પ્રશ્નો, છ પ્રશ્નો અમારા છે, એના માટે તમે શું કહેવા માગો છો? કારણ કે પ્રમુખશ્રીને કાંઈ જવાબ આવડતું જ નથી કે ખરેખર શું છે પ્રશ્ન, શું છે. આજે વાનો રિપેરિંગના તમે લાખો રૂપિયાના ખર્ચા તમે આમાં આની બુક વાંચશો તો તમને ખ્યાલ આવશે કે શું પરિસ્થિતિ છે અને કેટલો મોટો ભુજમાં અત્યારે નગરપાલિકા ભ્રષ્ટાચારનો મોટો એક હબ બની ગઈ છે.